જામનગરના “ગિરનારી મિત્ર મંડળ” ગણપતિ પંડાલમાં ઝળક્યું શૌર્ય અને આસ્થાનું પ્રતિબિંબ. સૈન્યના મનોબળને મજબૂત કરવા ઓપરેશન સિંદૂરની થીમ આધારિત સ્થાપિત ગણપતિજીની બનાવટમાં માટી, શણ, નાળિયેર અને વાંસનો ઉપયોગ કરાયો. ગણપતિ મહોત્સવ દરમિયાન સર્વ રોગ નિદાન કેમ્પ, મહાઆરતી, દેશભક્તિની થીમ આધારિત વિવિધ ઝાંખીઓનું પણ આયોજન કરવામાં આવે છે. ઉમેશ ગિરનારી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા મહત્વપૂર્ણ પહેલ કરીને ચોક્કસ થીમ આધારિત શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025 યોજવામાં આવી છે. ગણેશ મહોત્સવ દરમિયાન રાજ્યભરમાં જે પંડાલ તૈયાર કરવામાં આવ્યા છે તેને નિયત થીમ આધારે શ્રેષ્ઠ રીતે તૈયાર કરનાર જૂથને શહેર તથા જિલ્લા કક્ષાની અલગ અલગ ટીમો દ્વારા મૂલ્યાંકન કરી પ્રોત્સાહન આપવામાં આવશે. ત્યારે જામનગર જિલ્લામાં પણ વિવિધ જગ્યાઓ પર થીમ આધારિત ગણપતિ પંડાલ બનાવવામાં આવ્યા છે. શહેરના પંચેશ્વર ટાવર વિસ્તારમાં “ગિરનારી મિત્ર મંડળ” દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ આધારિત પંડાલ બનાવવામાં આવ્યો છે. આ દેશભક્તિની થીમ થકી સૈન્યના મનોબળને મજબૂત કરી શકાશે તેમજ સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવાના હેતુથી માટી, નાળિયેર, શણ તથા વાંસમાંથી ઇકો ફ્રેન્ડલી ગણપતિજી બનાવવામાં આવ્યા છે.